સુરતના જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં આવેલ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ઘુસી આવેલ ધાળ પાંડુ ગેંગે ત્રણ મકાનોના દરવાજા તોડ્યા હતા જ્યારે સ્થાનિકો જાગી જતા લૂંટારો નજીકમાં જ ખેતરમાં ભાગી છૂટ્યા હતા તો સીસીટીવીમાં ધાળ પાંડુ ગેંગ કેદ થઈ છે

તો બનાવને લઈ સીસીટીવી ચેક કરાતા ધાડપાડુ ગેંગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી હાલ તો બનાવને લઈ જહાંગીરપુરા પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી જે સીસીટીવી ની મદદથી વધુ તપાસ હાથ ધરી છે